હેલો, નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપણે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા ટૂંક સમયમાં વનતારા પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવી. તો મિત્રો, આ વનતારા પ્રોજેક્ટ શું છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આપણે માહિતી સંતોષકારક મળી રહે. તો મિત્રો, આ પ્રોજેક્ટ હેઠળ ભારતમાં અને વિદેશમાં બંને જગ્યાએ ઘાયલ, દુર્લભ અને ભયગ્રસ્ત પ્રાણીઓને બચાવવા, સારવાર કરવા, સાર સંભાળ અને પુનઃ વસવાટ કરવા માટે અને તેના પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે એક વિશાળ પહેલ છે. મિત્રો, આ વનતારા પ્રોજેક્ટની પહેલ આરઆઈએલ અને રિલાયન્સ ફાઉન્ડેશનના બોર્ડના ડાયરેક્ટર એટલે કે અનંત અંબાણીના નેતૃત્વ હેઠળ થઈ રહી છે. મિત્રો, વનતારામાં અત્યાધુનિક આરોગ્ય સંભાળ માટે હોસ્પિટલો, સંશોધન કેન્દ્રો અને શૈક્ષણિક કેન્દ્રનો સમાવેશ થાય છે. ભારતના અને વિશ્વના કેટલાક ટોચના પ્રાણીશાસ્ત્રીઓ અને તબીબી નિષ્ણાતો પણ આ મિશનમાં જોડાયેલા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં આ પ્રોગ્રામમાં બસોથી વધુ જેટલા હાથીઓ અને હજારો અન્ય પ્રાણીઓ, સરીસૃપો અને પક્ષીઓ અસુરક્ષિત પરિસ્થિતિઓમાંથી બહાર કાઢીને બચાવવામાં આવ્યા છે. મિત્રો, આ પહેલમાં ગેંડા, ચિત્તા, મગર સહિતની મુખ્ય પ્રજાતિઓના પુનર્વસનની કામગીરી પણ કરવામાં આવી રહી છે. મિત્રો, જામનગરમાં રિલાયન્સના ત્રણ હજાર એકરમાં આ વન્ય પ્રાણી વનતારા આકાર લઈ રહ્યું છે. અનંત અંબાણીએ જણાવ્યું હતું કે તેમણે કોવિડના સમયગાળા દરમિયાન જંગલી પ્રાણીઓ માટે બચાવ કેન્દ્ર શરૂ કર્યું હતું. જ્યારે કોરોના ચરમસીમા પર હતો ત્યારે આ માટે તેણે છસો એકરમાં જંગલ બનાવ્યું હતું. તેમણે કહ્યું કે અમે હાથીઓ માટે એક સંપૂર્ણ બચાવ કેન્દ્ર બનાવ્યું છે, જ્યાં અમે વર્ષ બે હજાર આઠમાં પ્રથમ હાથીને બચાવ્યો હતો. અનંત અંબાણીએ વધુ જણાવ્યું હતું કે ગ્રીન્સ ઝુઓલોજિકલ રેસ્ક્યુ સેન્ટર વર્ષ બે હજાર વીસમાં શરૂ થયું હતું. આ સાથે વધુમાં અનંત અંબાણીએ કહ્યું છે કે Greens Zoological Research and Rescue Centre માટે કુલ ત્રણ હજાર લોકો અમારી સાથે કામ કરી રહ્યા છે. ત્યારબાદ આ બચાવ કેન્દ્રમાં રોજગારનું વર્ણન કરતાં અનંત અંબાણીએ વધુમાં જણાવ્યું કે અહીં અમે એવા લોકોને નોકરીએ રાખીએ છીએ કે જેઓ વેટરનરી ગ્રેજ્યુએશનમાં ડિગ્રી ધારક હોય. આ ઉપરાંત અમારી પાસે સારા ડૉક્ટરો પણ છે, જેઓ પ્રાણીઓ પ્રત્યે ખૂબ જ ભાવુકતા અનુભવે છે. આ ખાનગી જંગલમાં પાંચ હજાર જેટલા પ્રાણીઓને રાખવામાં આવ્યા છે, જેમાં બસો જેટલા હાથી, ત્રણસો જેટલા દીપડા, વાઘ, સિંહ, ચિત્તા, જ્યારે ત્રણ હજાર જેટલા હરણ, બારસો જેટલા મગર અને સાપનો સમાવેશ થાય છે. મિત્રો, આ જંગલમાં દુનિયામાં કોઈ પણ ખૂણામાંથી પ્રાણી બીમાર હશે કે લુપ્ત થતી પ્રજાતિ હશે તો તેમને વનતારામાં લઈ આવવામાં આવશે. આ જંગલમાં અત્યાધુનિક, અગાઉ કીધું તેમ હેલ્થ કેર, આધુનિક હોસ્પિટલ, રિસર્ચ સેન્ટર અને એજ્યુકેશન સેન્ટર છે. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે અમારો આ વિડીયો આપને પસંદ પડ્યો હશે, જેથી કરીને વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો. મિત્રો, ફરીથી નવા નવા વિડીયો સાથે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.